વિષ્ણુભાઈ, ખાતર નાખીએ દાદીજી મને. એટલે વિષ્ણુભાઈ, તમે તો હોરના ચેડ નહીં મેલતા, આખો દાડ ખાતર નાખવાનો.
હા. અલ્યા મોત થઈ, હવે ખાતર તો નાખવું જ પડે ને, ભાગે રાખે એટલે.
ક્યાં ભાગે રાખેલું છે?
અલ્યા પોસમાં ભાગે.
તો તોય ના મળે પોસમાં ભાગે નહીં.
અલ્યા તો શું ખબર કે એમ કરવું પડે. હવે ખાતર અમને રાતનું કે ને તો રાતનું નાખવું પડે. આ તો
અચ્છા, એટલે શેઠની બોલી એમ નહીં.
હા, આ તો એમ હું જતો રહો, પણ રાતે પોણી વળે છે એટલે.
હા, આ બધું નાખવાનું છે.
અને તમે નખાવા આવ્યા છો ને, લો હળો.
કા નખા વાત કરે, પૈસા તારે લેવા છે વાત કરે કોઈ.
તો હોય તને. અલ્યા તમે ખોટી કરવા આવ્યો છે શું હોય?
ના સોન મન હોય કોઈ
મારે હજી અડધી ઠેલી પડી છે.
લગીર બોલે એમાં ટણો સડા પર. આ તો તમાકુ વેચીને મન પૈસા ના હાલવાના વાત કરે. ના છે, આ બધું કેટલું અડધું પડ્યું. એ વિષ્ણુભાઈ, તમે તો લગીર વાત કરે એમાં ટણો સડો કરો છો ઘડીકમાં.
હા. અલ્યા નાખવા જો કે તમે ખોટલા ખોટી કરો છો.
વાત તો ભરો.
બારો હો.
આ ખાતર ને હવે તમે શું કરો ખબર છે?
શું?
હવે લગી લગી નાખો પરું, હું તો એમ કરો
અલ્યા હજી તો પેલા ચારા આખા પડ્યા છે બાચી.
તો આ ડોલ ફલવી નાખો એમાં, અને આજે છે ને ઘરે લઈ જાઓ, રખશો નહીં પેલો કાતરા ખાઈ ગયા ઘણા.
હ. અલ્યા ના ના, ખાતર મારાથી ના લઈ જાય ખરી હવે.
એટલે પણ પોસમાં ભાગે કયો સુખી થયો, કયો રૂપિયા વાળો થઈ ગયો વાત કરે કોઈ. એટલે હું કેમ કહી, આ ચુકડી ચાર આડે ને કાતરા ખાઈ જાય ને એટલે બળી જાય, પછી આ તું નાખશે ને નવો ઉગાડો થાય, સમજો?
હા હા હા.
હું કેમ કર સુખી થાય તું, અને તારા ઘરનું પેલા ઢોરમ બોરા ખાય વાત કરે કોઈ.
અલ્યા તમારે હા જોવું કેટલું છે?
હવે આટલું પૂરું કરી દે અંદર ને અંદર.
આટલું ચાલી રહે, મારે ઘરે લઈ જુ.
હા,
પણ આ વાત ના કરતા લઈ જુ ખરા. હારે કેટલું ખાતર છે ખબર? 2 મણ છે. જો વાત ના કરતા કોઈને.
મોણા નહીં જોતા તમે?
હા નક જોયા તમાર સિવાય ખબર કોઈને છે આટલામાં કોઈ?
હા, આ મોણા જોઈ લો એકદમ તમે.
હું હા હું આટલું યા આટલું નાસી 2-4 નાસી નાખું હોટલ અને પાછે ઘેર લઈને જતો રહું.
હા હા, ઓકે ઓકે.
હો એ હારું.
એ હાર હું જઉં હવે. હવે જુઓ, હું આ વિષ્ણુભાઈ ચેવા પસાવું છું, જુઓ તમે ખાલી.
હવે ખાતર નાખવું નહીં અને 2-4 સ્પોટ પડ્યા, ફટાફટ ઘેર લઈને જતું રહેવા જે એટલે કોઈ ખબર ના પડે. આ મોતે આયા ને એટલે હારી સમજણ આલીને જતા રહે, મારે કોમ થઈ ગયું વળી. ખાતર લાવવું નહીં પડે, આવડે લઈ જાઉં ઘેર.
શાંતિરાજભાઈ,
હો, અમારે તો શાંતિ તો શું લે, ના દુખી હોય અમે.
દુખી વળી બધા હોય વળી, તમે દુખી જ છો ને.
ચમ અમે શું લે દુખી? અમારે હેન મજા છે.
શું મજા છે? અડધી વાર નહીં રાખતા તમે, હજી ભૂલો છો કોક તમે.
શેની વાર અમે? ચમ શું ભૂલો?
લૂંટી ગયા અડધા તમે તો.
ચમ લે, અમે કોઈ લૂંટી ગયા નહીં છે ને, લૂંટી ગયા છે.
તમે કોઈ ખાતરની ઠેલી કોઈને આલી હતી?
ખાતર ટેલ તો અમારે ભાઈજાન આલી છે ને, ખાતર તમાકુ નાખવા આલી છે ને.
એ તો ઘરે જતી હતી.
ચમ ઘરે
શી કરે, હેડી હેડી જતી હતી.
એમ ના જાય તો ખાતર નાખવા છે, ઘેર લઈને જાય. આપણે તારે પેલું રાતે પોણી આવે છે ને 9 વાગે.
પણ અડધી જી આખી નહીં જી કોઈ.
ચમ અડધી લે આખી શું કહીએ કહો છો?
અડધી નખાણી છે અને અડધી જતી રહી છે એમ ઘરે.
હા, ચો લઈ જાય. એ તો એમ ઘરે, એ તો પણ વળી નાખવાનું છે એટલે રાતે કદાચ ના.
પણ બધું નાખી બધા ચારા હું જોઈને આવ્યો છું.
હા,
અત્યારે કે હવે આટલું આમાં ઘરે પટી ગયું કે તમે.
કેમ કહ્યા હતા?
હા, બધું નખાઈ ગયું.
તો કદાચ એ તો પણ મારે ઘેર લાવી જતા, લાવી જાય અહીંયા નહીં મેળવા જા.
કશું તાર ઘરે ના લા, મને કીધું આ પટી ગયું કે આ તો કે અમારે રક્ષા બાદલ જાય અને ચીકુડી નાખવાનું કોઈ કહેતા હતા એ.
એટલે મારા આ તો ભાઈજો આવો નતો પણ આવો નીકળ્યો. હા, મને જોયા ગયો તો શી ખબર પડે ચો લઈ ગયા છે ચો નાખ્યું છે, જોવા જવું પડે મારે.
પણ જોતા તાર વિશ્વ ના આવતો તાર.
એટલે આવું ના આવું કેટલું કરતો હશે, આ તો મને ખબર જ નહીં. તમે આ શું કહો છો?
એટલે આ તો નહીં મોને આપી ભાઈ, આ તું જોતાય.
હમણાં હું તરત જ જાઉં છું, હમણાં ખબર પડી જાય તો અમે ચેમ ચેમનું છે હમણાં તરત.
સારું, હું જઉં. એટલે આ રાજુભાઈ અને ભાઈજાબેન હારી જોમ છે, સોરીની ઇંજામ લગાવશે ને એટલે ભાઈઓની આકલી જાય ને. હવે મારી એન્ટ્રી ખેતરમાં થાય, મારે ભાગ રાખવો છે, એ ભાગ રાખવાનો છે ને એ વાવતો ને એટલા દાડા મારા પેટમાં ઊંઘ નહીં આવી અને પેટમાં ઘણું બળ્યું છે, એટલે એ હવે છૂટો થાય ને કાલે ઉસાળા એમાં મારા.
હા, મારું Hindustani Brother, હા.